મિત્રો, જય માતાજી. મારી ચેનલમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ને આજના બ્લોકમાં કેમ કે ભાઈ આજે શિવરાત છે ને શિવરાતના બ્લોકમાં એટલે આપણે મહાદેવના દર્શન તો કરવા જ પડે. તો અમે ઘરેથી બંને માણસ નીકળી ગયા થઈ ને ખાસ કરીને મારો બ્લોક તમે આખો નિહાળજો તો તમને ખબર પડશે. ને આજ તમને હું મહાદેવના દર્શન કરાવું છું, એટલે એવા દર્શન કરાવું ને કે ભાઈ તમે છે ને સિદ્ધનાથની અંદર મહાદેવ તમને લઈ જવા છે. તો આ બ્લોક તમે આખો નિહાળજો ને જોજો કેવો લાગે. સારો લાગે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો, બરોબર? તમે તો બધા મને ઓળખો જ છો. તો બધાએ Har Har Mahadev લખવાનું કોઈ ભૂલતા નહીં. તો Har Har Mahadev. તો ચાલો આપણે અહીંથી હવે છે ને મહાદેવની સફર શરૂ કરી દઈએ. આગળનો બ્લોક હું તમને બતાવું, મારા બ્લોકમાં તમે ઠેઠ સુધી બન્યા રહી. તો ચાલો ભાઈ, આજની આપણે મુસાફરી શરૂ થઈ ગઈ છે મહાદેવના દર્શન કરવા માટેની. તો અમારી મુસાફરી ખાસ પબ્લિક જોઈ લો તમે કેટલું જાય છે, બરોબર? આ મહાદેવના દર્શન કરવા માટે બધા જાય છે ભાઈ, અને દુનિયાનું પબ્લિક છે ભાઈ, બરોબર? સિદ્ધનાથ મહાદેવ આ રોડ છે ને ભાઈ, કમસે કમ હજી સિદ્ધનાથ મહાદેવ 8 કિલોમીટર આગળ છે, પણ રોડ અહીંથી જામ થવા મળ્યો છે. આપણો વારો આવે કે ન આવે એ કાંઈ ખબર નથી. હજી સિદ્ધનાથ અહીંથી 8 કિલોમીટર 10 કિલોમીટર દૂર ક્લાસ. ને ભાઈ સિદ્ધનાથ જવામાં ટ્રાફિક બહુ છે ભાઈ, બહુ એટલે બહુ અતિ ટ્રાફિક છે. આજનો બ્લોક એવો જોરદાર બનશે, મસ્ત વ્યૂ આવે છે અહીંના, બરોબર? તમે જોઈ લ્યો, આ ગાડીઓ રોડ આખો જામ જ રહે છે ભાઈ. આગળ પોલીસ વાળા પણ ઉભેલા છે, બરોબર? તો ગાડીઓની તમે જો લેન લાગેલી છે, આમ જોઈ લ્યો મસ્ત. એટલે ખાસ કરીને મારો બ્લોગ તમે આખો નિહાળજો, બરોબર છે ને?
બહુ ટ્રાફિક છે પણ બહુ ટ્રાફિક છે.
હે, ટ્રાફિક બહુ છે. તો ભાઈ મમ્મી બંને માણા નીકળી જાય, નકરી ધૂળે જ ઉડે છે અત્યારે, બરોબર? અને ટ્રાફિક ચાલુ છે. તો ખાસ કરીને મારા બ્લોકમાં ઠેઠ સુધી બના રહેજો, બરોબર? મહાદેવ લખવાનું કોઈ ભૂલતા નહીં. ચાલો આપણે, બરોબર, જોઈ લ્યો અહીંના વ્યૂ પણ જોયો તમે કેવું લાગે એમ. બેઠો બેઠો બાપો હેઠો બેઠો. આમ ઊંચું રાખી Har Har Mahadev. તો આપણે મંદિરે પહોંચી ગયા છે. ખાસ કરીને ફૂલ ટ્રાફિક છે ભાઈ, જોઈ લ્યો મહાદેવ મંદિરની. જોઈએ જોઈએ, ઊભી રહી જા. આમ આગળ ગાડીઓ વાળા હારે લેતા હતા ભાઈ. સાહેબ લોકો ફરજ બજાવે છે ભાઈ એમનું. ભાઈ બહુ ટ્રાફિક છે, બે દરવાજા બંધ છે. હે,
આમથી તો કેમેરા ઉતારજો.
બહુ ટ્રાફિક છે ભાઈ. તો ખાસ કરીને જોજો આ વિડીયો. તમારા મેડમ તો છે ને અહીંયા હોવાય જ નહીં એવું થઈ ગયું છે એ કે. તો ભાઈ મહાદેવના દર્શન કરવા હોય તો એવું તો થાય ને. છે ફૂલ, એક ગેટ તો બંધ છે, બીજા ગેટ જવાની કોશિશ કરીએ છીએ આપણે. ટ્રાફિક જોઈ લ્યો તમે. જો ભાઈ થાર જાય છે, ગાડીનું પાર્કિંગ નથી ભાઈ અત્યારે. દેવનું મંદિર બતાવું છું ભાઈ, ટ્રાફિકમાંથી જો ગેટમાંથી વચમાંથી બતાય છે. જો મહાદેવનું મંદિર છે, બરોબર. હવે તો અમારે આમ ફરીને જવાનું છે, પણ ટ્રાફિક જ એટલી છે ને એટલે બધું જામ થઈ ગયેલું છે ભાઈ. હજળ ગાડીઓ કાઢે છે ને મૂકે છે ને નવા માણસો બહુ આવે છે ને બધું હજળ એકડા ટીટ ભરી દીધેલું છે ભાઈ. ને અમારા મેડમ તો જો હાલવા જ મળ્યા છે, જોઈ જોઈને હાલવું પડે કે બધા છે ને અત્યારે લગાડીને વયા જાય એવું કામકાજ છે બધાનું. હા, આમાં કઈ નક્કી ન હોય ને. આ તો ભાઈ એનો ફર્સ્ટ ક્લાસ છે ભાઈ, હાલતા હાલતા જાય તો આપણે લગાડી દઈએ એવું કામકાજ કરે છે. કેમ કે ગાડીઓની ભીડ જ એટલી છે ને, ને પબ્લિક ને ઉતાવળ થઈ ગઈ છે મહાદેવના દર્શન કરવા માટેની. એટલે ભીડ ખાલે ખાલી વાતો નથી કરતો, ભીડ જોઈ લ્યો તમે. જો આમ કોણીઓમાં ગાડીઓ ભટકાવતા જાય છે ભાઈ. ભલે વાગતો વાગવા દે ને ભાઈ. જો આ મહાદેવનું મંદિર છે, આપણે ગેટ ઉપર આવી ગયા છીએ, મહાદેવના દર્શન કરી લીધા, બરોબર. ને આ છે ભાઈ ભાથીજી મહારાજની મૂર્તિ, ભાથીજી મહારાજનું મંદિર છે અહીં મૂકેલું. પબ્લિક ભાઈ એના મહાદેવના દર્શન કરવા માટે કેટલું પબ્લિક છે, નિહારજો ભાઈ પબ્લિક ને. આજ છે શિવરાત ને શિવરાત ને દિવસે તો પબ્લિક હોય જ ને ભાઈ, એટલે બહુ પબ્લિક આવેલું છે ભાઈ દર્શન કરવા, બરોબર. કેટલું પબ્લિક છે ભાઈ, પાણા ફટકાતું જાય છે લાગત. અમારા મેડમ હાલ્યા જાય છે એકલા એકલા. શું જો છો તું? હા, ઓય શું છો? એ તો ભાઈ ઠેલા ને બેલા ગોતવા પડ્યા છે, કેમ મેળો? હા, એ વળતા વળતા આજ વારો નહીં આવે ભાઈ અંદર એવું લાગે છે આપણને. પાછળ એટલું પબ્લિક છે, હવે અંદર જાય એટલે ખબર પડે ભાઈ, બરોબર. વળતા હું તમને નાસ્તા બાસ્તાની સુવિધા, પબ્લિક કેટલું છે એ જોયો તમે, બરોબર. ભીડ છે તમે જોઈ લ્યો, બરોબર. મંદિરના દર્શન કરવા માટેની ભીડ બહુ છે. આપણે બહાર ગેટ ઉપર પહોંચી ગયા છીએ. ભીડ જોવો, આપણા મંદિરના દાદર ઉપર આવી ગયા છીએ ભાઈ. અને ભાઈ દર્શન કરવામાં ભીડ વધતી જાય છે, બરોબર. હા, જોવો તો દુનિયાનું પબ્લિક છે, કઈ ઘટે જ નહીં એટલું પબ્લિક છે. આજે છે ને ભાઈ કઈ ઘટે ને એવું મંદિરે આજે ઓલું છે અંદર.
જો ભાઈ, આ મંદિરનો સીન છે. પબ્લિક જોઈ લ્યો ભાઈ, કેટલું પબ્લિક છે એમ જોવો તો ખરા ભાઈ. આ સિદ્ધનાથ મહાદેવ દર્શન કરવામાં ભીડ જોવો ને, હજી માણસો આમ તમે જોવો આવે છે ઈ. બરોબર. જો આપણા મિત્ર મળી જશે, જતીનભાઈ છે. તમે અમારી પેલા ઘરે આવી ગયા. ગર્ભગૃહમાં જવાય એવું નથી લાગતું, એટલે બહારથી જ દર્શન કરવા પડશે. ફર્સ્ટ ક્લાસ છે ને, એવું કઈ થાય એમ છે નહીં ભાઈ દર્શન બર્શન, કેમ કે ભાઈ ગર્ભગૃહની અંદર ભાઈ એટલું માણસો એટલું છે ને કે ભાઈ વારો નથી આવે એમ. એનું કારણ એવું છે કે આજે મંદિરમાં બહુ ભીડ છે. બહારથી જોઈ લઈએ, આ મહાદેવનું મંદિર છે. એ આજ જેનો વારો હોય ને આજ આમાં પોસાય નહીં. આજે પબ્લિક જ એટલું છે ને ભાઈ, એટલે દર્શન કરવાનો વારો નથી આવે એમ. ફર્સ્ટ ક્લાસ જો આપણે ફરતા ખાલી તમને ફરતા ફરતા મંદિરના દર્શન કરાવી દો. એક પ્રદક્ષિણા ભરી લેવાની છે ખાલી, બરોબર. આપણે ચાય વારો જ નથી આવે એમ, ચાય નહીં હો. આજે અંદર મંદિરના ગર્ભગૃહમાં તો દર્શન કરવાનો વારો નથી આવે એમ, એટલે બહારથી દર્શન થઈ જાય એટલે બહુ કહેવાય. બરોબર, મહાદેવના દર્શન કરી લો. બરોબર, આજે અંદર તો વારો નથી આવે મંદિરની અંદર. ત્યાં દીવા બીવા મૂકે. ફર્સ્ટ ક્લાસ જો પબ્લિક કેટલું છે જોઈ લઈએ. મહાદેવના દર્શન તો ભાઈ અંદર તો ન ગયા, પણ બહારથી મસ્ત દર્શન થઈ ગયા છે મહાદેવને. બહાર લીંબુ ઓલી છે ને, એમાં આપણે દર્શન કરી લીધા છે. અમે બંને માણસ છીએ યારે. જો મારા ઘરના પણ પબ્લિક જ એટલું છે ને ભાઈ દુનિયાનું, એટલે જાય વારો ત્યાં આવે એમ નથી. એટલે ખાસ કરીને છે ને ભાઈ આ બ્લોક આખો નિહાળજો. પબ્લિક છે બહુ દુનિયાનું ભાઈ, બરોબર. તમે જુઓ વારો જ નથી આવે એમ જાય, બરોબર. તો ભાઈ આજે છે ને બહુ ભીડ છે, બહુ ભીડ એટલે બહુ ભીડ, તમારે કઈ ઘટે જ નહીં એમ. જો લેનું નામ થપ્પા લાગી જશે, એટલી એટલી ભીડ છે ને આમાં દર્શન કેમ કરવા? કદાચ 100 કલાક વારામાં ઉભા જોઈ લઈએ. જોઈ લો ભાઈ, લેન કવડી છે જોઈ લઈએ, બરોબર. તું ટેન્શન લેવા હું વયો નહીં જાવ તું તારે, બરોબર. હવે આમે એટલી ભીડ છે, આમ તો એટલું માણસો આવે છે પાછળના રસ્તેથી તે, બરોબર. પાછળના રસ્તેથી એટલું માણસો આવે છે, તમે જોઈ લ્યો એટલું માણસ છે, આમ જોઈ લ્યો મહાદેવનું મંદિર. હે હવે છે ને આપણે મંદિરની બહાર નીકળી ગયા છીએ, બરોબર? જય મહાદેવ. કેમ કે ભાઈ જય Har Har Mahadev. હવે છે ને દર્શન નથી આપણે જે ઓલા છે, આપણે બહારથી આપણને મહાદેવના દર્શન થઈ ગયા છે, બરોબર? પબ્લિક એટલે ભાઈ તોડી નાખે એવું. આ છે ને સુરત આખું આજે અમારે રવિવાર છે, શિવરાત છે, એટલે સુરતનું પબ્લિક આવે છે એટલે ભાઈ ભૂકા જ કાઢી નાખે એટલું પબ્લિક છે. તમને હું દેખાડો, તમે જોયો એટલું પબ્લિક છે અહીંયા, હાલવાની જગ્યા નથી ભાઈ આજે. હાલો બેન. મહાદેવ હર બોલો હર હર જય. Har Har Mahadev. હા, કેટલા ને એટલા ને માસી? હા, ફાઇન, 30 રૂપિયા આપી દે, લઈ લો ને માસી. 20 20. હા, એટલું પબ્લિક છે ભાઈ આમ, બરોબર? સિદ્ધનાથ મહાદેવ. આજે ભાઈ મંદિરમાં દર્શન થાય એવું નથી, પણ મતલબમાં મહાદેવના ઓલા ભાઈ માણસો એટલે ભાઈ જય મહાદેવ, Har Har Mahadev. ભાઈ બહુ ટ્રાફિક છે, બહુ એટલે બહુ અતિ ટ્રાફિક છે. પણ મહાદેવના દર્શન બહારથી કર્યા છે, મંદિરના ગર્ભગૃહમાં નથી જવાનું. કેમ કે તમને હું પબ્લિક બતાવું તો તમે એમ કહો ભાઈ ના, અત્યારે વારામાં આપણે લાગી ને, અત્યારે હાલ અત્યારે વારામાં લાગી જાય ને તો રાતે 10 વાગે વારો નથી આવે. તમે જુઓ, ખાલે ખાલી વાતો કરવાનું નથી, કેમ કે આજ શિવરાત છે, મહાદેવનો વાર છે, અને અમારું સુરતનું પબ્લિક એટલે રવિવાર છે, એટલે માણસો ભાઈ એના છે ને બહુ દર્શન કરવા આવેલું છે ફર્સ્ટ ક્લાસ. અને ભાઈ તૂટે જ પડ્યું છે બધું. અમારા મેડમ તો એકવાર રાઉન્ડ મરાવ્યો ને તો મેડમ થાકી ગયા એક જ રાઉન્ડમાં, એક જ રાઉન્ડમાં તો પૂરું થઈ ગયું. આવો બીજી વાર સિદ્ધાર્થ, હે એમ થોડું થાય, એટલે સિદ્ધાર્થ તો આવવું જ પડે ને. તો ભાઈ જો આ લોકો બધા છે ને ભાઈ બેઠા બેઠા થાકી ગયા ને એટલે આરામ કરવા બેસી ગયા બધા. કેમ કે અંદર ભીડમાં બધા ભરાણા હોય ને એટલે માણસો છે ને બધા આમ બહાર નીકળવાની કોશિશ કરે છે કે ભાઈ શાંતિથી બહાર બેસી જાય, બરોબર? મારો બ્લોક આખો જોયો અને આ સિદ્ધનાથ મહાદેવનો બ્લોક છે ભાઈ, એટલે મહાદેવને જે માનતા હોય ને એ ખાસ કરીને છે ને બ્લોકની મજા લઈ જાઓ. ને અહીંયા છે ને માણસ નાસ્તા વાસ્તા ચાલુ છે બધે, બધું જો નાસ્તા, રસ, રસના સિસોડા બિસોડા બધું ચાલે છે. એટલે તમારે જોઈ લો પબ્લિક જોવો, તમને હું પબ્લિક જ દેખાડું છું ભાઈ આજ મંદિરની અંદર. તો આ મંદિર છે આ બાજુ, જરૂર મહાદેવનું મંદિર છે, ઝાડ છે આડું, પીપળો છે, પીપળો આડો, બરોબર? આજનું પબ્લિક જ એવડું ગાંડું છે. આપણે સિંગ લઈ લીધી છે ભાઈ, કેમ કે આપણે અપવાસ છે એટલે બીજું તો કઈ ખવાય નહીં, બરોબર? આપણે હાટું સિંગ લઈ લીધી છે મસ્ત. અહીં સિંગ મળે છે ભાઈ ને બધું. ચાલો હવે બહાર નીકળશું.
કરાવવા માટે કુંડ બનાવ્યો છે. એ કુંડના પણ મેં તમને દર્શન કરાવી દીધા, બરોબર? એટલે આ કુંડ જોઈ લેજો તમે આખું. આજે ખાલી છે, કેમ કે પબ્લિક હોય ને એટલે ખાલી કરાવી નાખે. એટલે અગર પબ્લિક આમાં છે ને ભાઈ બહુ ઓલું કરે. જો આપણે કુંડના મેં તમને દર્શન કરાવ્યા છે મસ્ત, બરોબર? આ રામ ભગવાનનો વખતનો છે, રામ ભગવાન અહીંયા આવ્યા હતા એ વખતનો છે. તો ભાઈ સિદ્ધનાથ મહાદેવના મંદિર હવે છે ને બહુ તમને બધું ઓલું કરાવી દીધું. પણ સિદ્ધનાથ મહાદેવના મંદિરના હવે ચોખ્ખા સાફ દર્શન કરાવું, કેમ કે હાથના હાથ વાગી ગયા. મંદિરની અંદર લાઇટું બાઇટું થઈ ગઈ છે, પણ ભીડ તો એટલી ને એટલી જ છે ભાઈ. ભીડમાં કાંઈ ઓછું થયું નથી, બરોબર? એટલે પબ્લિક જો એટલું ને એટલું છે, પબ્લિક જેટલું જાય છે ને એટલું આવે જ છે. દર્શન કરવાનો હજી પણ વારો આવે એમ નથી. પબ્લિક ચારે બાજુ એટલું ને એટલું જ છે, બરોબર? ખાસ કરીને મારા બ્લોકને આખો નિહારે જો, મસ્ત બ્લોક બનાવ્યો છે, બરોબર? જોઈ લો, આટલું ને એટલું પબ્લિક છે, બરોબર? આખો નિહારે જો, મસ્ત બનાવ્યો છે બ્લોક. આ બ્લોકની અંદર તમે જોવો તો તમને ખબર પડશે. તમને સિદ્ધનાથ મહાદેવના મંદિરના ટોટલ દર્શન કરાવી દીધા છે, બરોબર? મસ્ત મસ્ત દર્શન કરાવ્યા છે. એટલે તમે આખો બ્લોક નિહાળશો તો તમને ખબર પડશે. ને આ બ્લોકની અંદર એવું છે કે ભાઈ આજ છે ને મારા દર્શન તમને અંદર ગર્ભગૃહના કરાવવા હતા, પણ આમાં નથી વારો આવે. એનું કારણ છે પબ્લિક જ એટલું છે. અહીંયા અહીંયા દોડાય છે ત્યારે મંદિરનું, બરોબર? દર્શન કરી લેજો. તો તમને પાછો અંદર લઈ આવ્યો છો હોલાવા કે ભાઈ સાંજે 7 વાગી જશે, લાઇટિંગ બાઇટિંગ થઈ ગયું છે, બરોબર? જોઈ લ્યો પબ્લિક ભાઈ, પબ્લિકની ભીડ જ આવડે છે ભાઈ દર્શનમાં, બરોબર? ભીડ જ અવડી છે ભાઈ પબ્લિક. જોવો તમે સિદ્ધનાથ મહાદેવ મંદિરની અંદર ભાઈ આજે ભીડ એટલી બધી છે ને કે ભાઈ હારા હારા છે ને માંગ નાખી જાય. કેમ છે ભાઈ મંદિરનું લોકેશન તમે જોઈ લ્યો, બરોબર? મંદિરનું વ્યૂ એવું આવે છે ભાઈ, બરોબર? ખાસ કરીને આપણે પાછળ બ્લોકમાં આવી ગયા છે, પાછલા ભાગમાં આવી ગયા મંદિરનું. તમે આખો બ્લોક નિહાળી લેજો, બરોબર? કેમ કે મંદિરના ગર્ભગૃહમાં જવાય એવું નથી અત્યારે, દર્શન થાય એવું જ નથી કોઈ સંજોગે. બે વાર આપણે કોશિશ કરી છે પણ દર્શન થાય એવું નથી. એનું કારણ છે પબ્લિક જ એવડું છે. એટલે હું તમને બહારથી દર્શન તમારે જેટલા થાય ને એટલા બહારથી દર્શન કરાવું છું. તો ખાસ કરીને મારો બ્લોક છે નિહાળજો. જો આ મંદિરનો પાછળનો ભાગ છે, બરોબર? તો ઠેઠ સુધી મારા બ્લોકમાં બિના રહેજો, કેમ કે અંદર મારે આવવું નતું પણ લાઇટિંગ થઈ ગયું ને એટલે આવવું પડ્યું. તો બતાવી દઉં એકવાર બહારથી સિદ્ધનાથ મહાદેવ મંદિર, બરોબર? પબ્લિક એ જોતા જાઓ, બરોબર? હા, દર્શન તો આપણે ફર્સ્ટ ક્લાસ કરી લીધા છે. હવે છે ને હું તમને બતાવું ગોકળન ઋષિનું મંદિર છે ને, એ ગોકળન ઋષિનું મંદિર છે ને આનથી જ મહાદેવની સ્થાપના, સિદ્ધનાથ મહાદેવની સ્થાપના આનથી જ થયેલી છે. તો હવે આ મંદિરનું જો ને બહારથી અંદરથી મેં તમને બે વ્યૂ બતાવી દીધા છે. ચાલો હવે આપણે ચાલીએ છીએ. કેટલું માણસ છે. હવે આપણે છે ને જાવકમાં નીકળી જઈએ છીએ. હાલો હાલો પછી લેવો આપણે.
મજા આવી.
હા,
મજા આવી જાય.
દર્શન થઈ ગયા ને મહાદેવના? બહારથી દર્શન કર્યા પણ મસ્ત દર્શન કર્યા. એટલે હવે જો નીકળી ગયા છે. ગાંડો પબ્લિક છે ભાઈ. આ તો અમારા ભાગમાં હોય ને એને દર્શન થાય ભાઈ, બરોબર? એટલે જે માણસની ભાગમાં હોય ને એને આવા દર્શન થઈ જાય. ફર્સ્ટ ક્લાસ નિહારજો તમે આખો બ્લોક. જય માતાજી. તો આપણે હવે સિદ્ધાર્થના દર્શન બર્શન કરી લીધા છે, મહાદેવના દર્શન થઈ ગયા છે ને આપણે આવી ગયા છીએ. હવે છે ને ભાઈ હવે ચડી ગયા છીએ રસ્તે. આપણી ચા પણ આવી ગયેલી છે મસ્ત, તો ચા પાણી પી લઈ. અહીં પૂરો કરી દેવો છે. ફરી મળશું એક નવા બ્લોગ સાથે, નવા અભ્યાસ સાથે. અને અમારા ગામની અંદર જે મહાદેવનું મંદિર છે તેના પણ હું તમને આજ દર્શન કરાવીશ. કંબળ બનાવશે ને તો એના પણ હું તમને દર્શન કરાવી દઈશ. આ બ્લોગ આપણે અહીંયા પૂરો કરવો છે. ફરી મળશું નવા બ્લોગમાં. સારો લાગે તો લાઈક, કોમેન્ટ.